ગત રાત્રિએ ઈડર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, ઈડર પોલીસને એક બાતમી મળેલી કે બે ગાડીઓ અ, દારૂ ભરેલી છે અને તે ઈડર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી પસાર થઈ રહી હતી. લગભગ ભિલોડા બાજુથી ગાડીઓ આવી રહી હતી અને વલાસણા તરફ જઈ રહી હતી, એટલે ઈડર બસ સ્ટેશન પાસે વોચ રાખી અને ઈડર પોલીસે અ, મળેલી બાતમીના આધારે બે ગાડીઓ પાછળ પીછો કરતા એક ફોર્ડ ઇકો ગાડી તથા બીજી એક ક્રેટા ગાડી, બંને ગાડીમાંથી અ, લગભગ ચાર લાખ નેવ્યાસી હજાર ત્રણસો એકત્રીસ રૂપિયાની અ, કિંમતનો મુદ્દામાલ પોલીસને પ્રાપ્ત થયેલ છે અને હાલ ઈડર પોલીસે તે બાબતે ગુનો દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરેલ છે.
સર, દારૂ ક્યાંથી લવાતો હતો?
અત્યારે હાલ તે બાબતેની તપાસ ચાલુ છે. બંને ગાડીના ડ્રાઈવર જે છે એ ગાડી મૂકીને ભાગી ગયેલ છે અને પોલીસને હાલ ત્રણ મોબાઈલ તેમાંથી પ્રાપ્ત થયેલ છે.
ટોટલ?
ટોટલ અત્યારે અ, દસેક લાખ રૂપિયાની કિંમતની ગાડી અને ચાર લાખ નેવ્યાસી હજારની કિંમતનો દારૂ એમ કરીને ચૌદ લાખ નેવ્યાસી હજાર આસપાસની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.